જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel Gujarati Grammar by Basira Mandhra. વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયમાં જ TAT S અને TAT HS પરીક્ષા જે છે એ લેવાવાની છે અને એ સંદર્ભે ગુજરાતી વ્યાકરણ અને સાહિત્યને લગતા પ્રશ્નો હું તમારી સમક્ષ રજૂ કરું છું, જેમાં આજે આપણે એનો ચોથો ભાગ જે છે, એટલે કે પાર્ટ ફોર જે છે, આપણે સમજવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, તમારા દ્વારા લેક્ચર જે છે એ જોવામાં આવે છે, પરંતુ હજુ તમે એ વિદ્યાર્થી મિત્રો સાથે આ લેક્ચરને શેર નથી કરતા જે વ્યાકરણમાં નબળા છે અને જેને ખરેખર ખૂબ જરૂર છે સમજવાની. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, એ લેક્ચરને લાઈક પણ નથી કરતા. હું અવારનવાર તમને કહું છું કે તમે જો લાઈક કરો, કમેન્ટ કરો, તો એનાથી મને ઘણું બધું પ્રોત્સાહન મળે છે. તો તમને એક રિક્વેસ્ટ છે વિદ્યાર્થી મિત્રો કે શરૂઆતમાં જ તમે લાઈક કરો અને તમારા વિદ્યાર્થી મિત્રો સાથે આજે આપણી સિરીઝ શરૂ કરી છે એને તમે શેર કરો, જેથી વધારે પડતા વિદ્યાર્થીઓ છે, મેક્સિમમ વિદ્યાર્થીઓ એનો લાભ મેળવી શકે. બાકી તો એક બીજી વાત પણ એ છે કે મેં વર્ણ પરિચય નામનો એક ટોપિક જે છે એ મૂકેલો છે, પણ ખરેખર હજુ એ એટલા બધા વિદ્યાર્થી સુધી નથી પહોંચ્યો કે જે ખરેખર પહોંચવો જોઈએ, કેમ કે એમાં ઘણી બધી બાબતો જે છે આપણે સમાવી લીધેલી છે. એટલે મારો હેતુ એ છે કે ટાટના વિદ્યાર્થીઓ છે તો એને જે ગુજરાતી વ્યાકરણ પૂછાય છે એમાંથી કોઈ પણ માર્ક જે છે, એકાદો માર્ક પણ એમને જાય નહીં, એ હેતુથી આપણે આ ચેનલ જે છે એમાં વિડીયો મૂકવાનું સાચું કારણ એ છે. તમે મેક્સિમમ વિદ્યાર્થી સુધી એ કાંઈ જે તે ટોપિક છે એ ટોપિક આપણા એમના સુધી પહોંચે અને મેક્સિમમ વિદ્યાર્થીઓ જે છે એનો લાભ લે અને એમને સાચું જ્ઞાન મળે, એ હેતુથી આપણે આ સિરીઝ સ્ટાર્ટ કરી છે. અને પ્રશ્નો જે છે એ તમને રિવિઝન માટે ખૂબ ઉપયોગી બને છે, એટલા માટે હું દરરોજ ત્રીસેક જેટલા પ્રશ્નો છે એ મૂકવાનો પ્રયત્ન કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, એક રિક્વેસ્ટ હજુ ફરી કરું છું કે વિડીયોને લાઇક કરવાનું ન ભૂલશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, સાથે તમારા મિત્રના ગ્રુપ સાથે એને શેર કરવાનું પણ ભૂલશો નહીં. તો ચાલો શરૂઆત કરીએ. નીચેનામાંથી કયું જોડકું સાચું છે? ચશમપોશી કરવી એટલે ઘાલમેલ કરવી, કાગનો વાઘ કરવો એટલે ખૂબ ઠપકો આપવો, ગળું કાપવું એટલે ટેવાઈ જવું અને ઊંધું વેતરવું એટલે સ્તબ્ધ થઈ જવું. તો વિદ્યાર્થી મિત્ર, અહીંયા જે છે એ તમારો સાચો આન્સર છે ચશમપોશી કરવી એટલે ઘાલમેલ કરવી, એ જે છે એ તમારો સાચો આન્સર રહેશે. અહીંયા આજે જે સ્લાઇડ પસંદ કરવામાં આવેલી છે વિદ્યાર્થી મિત્રો, એ અને જે આન્સરની સ્લાઇડ છે ને એમાં થોડુંક જ અંતર છે એના કલરમાં, એટલે ક્યાંય તમારેથી મિસ ન થઈ જાય એવું ધ્યાન રાખજો. મેં ઘણો બધો પ્રયત્ન કર્યો આમાં ચેન્જીસ કરવાનો, પણ પછી થતો નહોતો, એટલે આ ટૂંકમાં જે સ્લાઇડનું બેકગ્રાઉન્ડ છે એનું એ જ રહેતું હતું અને મહા મુસીબતે થોડું ઘણું થયું છે, એમાં ટૂંકમાં વાર લાગે એવું હતું અને પછી આટલો બધો સમય નહોતો કે વધારે પડતું કંઈ થઈ શકે, એટલા માટે પછી આ સિલેક્ટ કરી લીધું. ચાલો ત્યાર પછી નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? કાન ભંભેરણી એટલે ખોટું કરીને ઉશ્કેરવું, જીગર ચીરાવવું એટલે હૃદયમાં વેદના થવી, રાય ભરાવી એટલે રસોઈ બનાવી અને બારમો ચંદ્ર હોવો એટલે દુશ્મનાવટ હોવી. તો વિદ્યાર્થી મિત્રો જુઓ, અહીંયા રાય ભરાવી છે ને એટલે રસોઈ બનાવી, તો આવો અર્થ કંઈ થતો નથી, બરોબર? બાકીના બધા અર્થો જે છે એ સાચા છે, એટલે કે જોડકાઓ સાચા છે, પણ અહીંયા સી જે છે રાય ભરાવી એટલે રસોઈ બનાવી એ કેવું છે? ખોટું છે. ત્યાર પછી કૈલાસનું પુનિત દર્શન ધન્ય પર્વ વાક્યના અંતે કયું ચિહ્ન આવશે? બરોબર છે, તો ત્યાં ઉદ્ગાર ચિહ્ન આવશે. ચાલો ત્યાર પછી આગળ વધીએ. ઊંચું નીચું શબ્દનો સમાસ ઓળખાવાનો છે. ઊંચું નીચું શબ્દ જે છે વિદ્યાર્થી મિત્રો એનો વિગ્રહ આપણે કરીએ ત્યારે ઊંચું અને નીચું એવું બને છે, માટે એ દ્વંદ્વ સમાસ છે. આગળ જોઈએ, નીચેનામાંથી કયો શબ્દ દ્વંદ્વ સમાસ છે? અહીંયા ડાયરેક્ટ તમને શબ્દો જ આપી દીધેલા છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા મોગરો કીધો છે, એક ફૂલનું નામ કીધું છે, બરોબર છે, જે ખરેખર આપણે એને જોવા જઈએ ને તો એ બહુવ્રીહી સમાસ બનશે. અહીંયા રાત દિવસ, તો રાત અને દિવસ એટલે ખરેખર સાચો આન્સર તમારો શું છે? તો કે રાત અને દિવસ. દહીં વડા છે, દહીં મિશ્રિત વડા એટલે મધ્યમ પદલોપી છે. અને વહુ ઘેલો, વહુ પ્રત્યે ઘેલો એટલે તત્પુરુષ સમાસ છે. સાચો આન્સર છે તમારો બી, રાત દિવસ. આગળ વધીએ. નીચેનામાંથી કઈ પંક્તિમાં વર્ણ સગાઈ અલંકાર જોવા મળે છે? સૌંદર્યો વેડફી દેતા નાના સુંદરતા મળે, હૈયાના સરોવરે આવો ઓ હંસરાજ, ભૂખ્યા જનોનો જઠરાજની જાગશે અને કામિની કોકિલા કેલી કૂજન કરે. તો હવે જુઓ અહીંયા વિદ્યાર્થી મિત્રો, અહીંયા ક ક ક અને ક અને અહીંયા ફરી પાછું ક, એકનો એક વર્ણ બે કે તેથી વધુ વખત આવે ત્યારે વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ અલંકાર બને છે. માટે સાચો આન્સર શું છે? ડી. આગળ વધીએ. ય વર્ણ ગુજરાતી ઉચ્ચારણ વર્ણ વ્યવસ્થામાં કયા ક્રમે આવે છે? ધ અને પની વચ્ચે, એક પણ નહીં, ક્ષ અને જ્ઞની વચ્ચે, ઢ અને તની વચ્ચે. તો ધ અને પની વચ્ચે ન આવે, ક્ષ અને જ્ઞની વચ્ચે પણ ન આવે, ઢ અને તની વચ્ચે પણ ન આવે, એટલે સાચો આન્સર શું છે? એક પણ નહીં. હવે જો અહીંયા તમારી પાસે પેલું વર્ણ વ્યવસ્થાનું જે કોષ્ટક આવે છે એ હોય તો તમે તરત તરત નક્કી કરી શકો છો કે આમાં અક્ષર ક્યાં આવશે. આગળ જોઈએ, નીચેનામાંથી કયો ધ્વનિ મહાપ્રાણ નથી? ગ, ર, ઠ અને છ. તો ગ જે છે એ મહાપ્રાણ નથી, કારણ કે ગ એ શું છે? તો કે અલ્પ પ્રાણ છે. આગળ વધીએ, જરાવારમાં નાશ પામે તેવું શબ્દ સમૂહ માટે એક શબ્દ જણાવો. અજીત, અસહ્ય, અકથ્ય અને ક્ષણભંગુર. તો સાચો આન્સર છે વિદ્યાર્થી મિત્રો એ આવશે ક્ષણભંગુર. નેક્સ્ટ, નીચેનામાંથી કયો શબ્દ કર્મધારય સમાસ છે? નવરાત્રિ, મનહર, પિતાંબર અને ખાધું પીધું. તો આપણે દરેક શબ્દનો વિગ્રહ કરીને જોઈએ. જો હવે નવરાત્રિ છે તો એમાં પહેલો શબ્દ જે છે ને સંખ્યાવાચક છે, એટલે જ્યારે પહેલો શબ્દ સંખ્યાવાચક હોય ને ત્યારે હંમેશા દ્વિગુ સમાસ બને. મનહર એવું કીધું છે, બરોબર છે, એટલે મનને હરનાર, છેલ્લે નાર પ્રત્યય આવ્યો એટલે ઉપપદ બને. પિતાંબર છે ને, બરોબર, એ પીળું અંબર, એટલે અંબર એટલે વસ્ત્ર, વસ્ત્રને કેવું કીધું? પીળું, એટલે એક શું છે? તો કે કર્મધારય છે, એટલે સાચો આન્સર સી આવશે. અને ખાધું પીધું એટલે ખાધું અને પીધું એ દ્વંદ્વ સમાસ છે. પણ ત્યારે એક વાત હંમેશા યાદ રાખવાની કે સમાસમાં ઘણા શબ્દો એવા છે કે એક યા તો બે થી ત્રણ સમાસ તરીકે એ વપરાય છે. દાખલા તરીકે અહીંયા જ આપણે ઉદાહરણ લઈએ કે પિતાંબર. હવે તમને અહીંયા ચોખ્ખું એમ લખેલું આપ્યું છે કે કર્મધારય સમાસ આમાંથી કયો છે, ત્યારે તમને અહીંયા પિતાંબર એવું આપ્યું છે. પણ પિતાંબર જે છે ને એ બહુવ્રીહી સમાસમાં પણ આવે છે, અને જ્યારે તમે એનો વિગ્રહ કરો બહુવ્રીહી સમાસમાં ત્યારે એવો થાય છે કે જેણે પીળું વસ્ત્ર ધારણ કર્યું છે તે, તો એ શું આવે? તો કે બહુવ્રીહી આવે. તમને અહીંયા કઈ જ દીધું છે એટલા માટે તમને શોધવાનું છે. પણ તમને અહીંયા એવું કીધું હોય કે પિતાંબર શબ્દનો સમાસ જણાવો, બરોબર, તો તમને દ્વિગુ આપ્યું હોય, ઉપપદ આપ્યું હોય, દ્વંદ્વ આપ્યું હોય અને બહુવ્રીહી આપ્યું હોય અથવા કર્મધારય આપ્યું હોય. બહુવ્રીહી અને કર્મધારય એ બંને એક સાથે ક્યારેય ન હોય. પિતાંબર જે છે એ બેમાં આવે છે, બહુવ્રીહીમાં પણ આવે છે અને કર્મધારયમાં પણ આવે છે, પણ બંને એક સાથે ક્યારે હશે નહીં. એટલે જેટલા જેટલા આવા સમાસ હશે કે જે એક યા તો બીજી રીતે બનતા હશે, તો એમાં ક્યારેય ગવર્મેન્ટ દ્વારા પણ આવો પ્રશ્ન જો તમને પૂછવામાં આવશે ને તો બંને ઓપ્શન ક્યારે એક સાથે આપવામાં આવશે નહીં. ચલો નેક્સ્ટ, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? ચાર અલગ અલગ રીતે વિદ્યાર્થી મિત્રો વાંકું ચૂકું એવું આપેલું છે. સાચો શબ્દ જે છે ને એ પેલો છે વાંકું ચૂકું. જો હવે વાંકું ચૂકું તમે લખો ને તો વાંકું, બરોબર, એટલે આ બે અક્ષરથી શબ્દ બનેલો છે અને ચૂકું એ પણ બે અક્ષરથી શબ્દ બનેલો છે. ખરેખર અહીંયા એક ભૂલ એ છે ટાઈપિંગ મિસ્ટેક ખબર નહીં કંઈક થઈ ગઈ છે, પણ વાકું ચૂકુમાં છે ને ચ ઉપર પણ મીંડું આવશે, એટલે અહીંયા ચ ઉપર તમે મીંડું સમજજો, વાકું ચૂકું, બરોબર? ચાલો, એટલે એ જે છે એ સાચો આન્સર છે, પણ એમાં ચ ઉપર અનુસ્વાર ગણવાનું છે. અહીંયા ચ ઉપર અનુસ્વાર મૂકતા ભૂલાઈ ગયું છે, કારણ કે ચૂકું એ બે અક્ષરનો શબ્દ છે, એટલે એમાં પ્રથમ અક્ષરના ઈ કેવું કેવા બન્યા? તો કે દીર્ઘ બન્યા. નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? ચાર અલગ અલગ રીતે શુશ્રુષા લખેલું છે. શુશ્રુષાનો અર્થ વિદ્યાર્થી મિત્રો સેવા ચાકરી એવો થાય, તો અહીંયા પેલું જે શુશ્રુષા લખેલું છે ને સાચું છે. આવી જોડણીઓને ખાસ જોવાનો આગ્રહ રાખજો, કારણ કે આવી જોડણીઓ છે ને પરીક્ષામાં બહુ પૂછાતી હોય છે, અને આ જોડણી પણ છે ને તમને પરીક્ષામાં પૂછાઈ ગયેલી છે શુશ્રુષાવાળી, એટલે ખાસ એનું ધ્યાન રાખજો. ચાલો નેક્સ્ટ, નીચેનામાંથી કઈ જોડણી ખોટી છે? વિશિષ્ટ, પરાકાષ્ઠા, શ્રેષ્ઠ અને કનિષ્ઠ. જોઈને તરત જ વિદ્યાર્થી મિત્રો આમાં આપણને તમને ખબર પડી જાય કે પરાકાષ્ઠા જે છે એ ખોટું છે, બાકી વિશિષ્ટ, શ્રેષ્ઠ અને કનિષ્ઠ જે છે એ સાચું છે. સંન્યાસી સંધિનો કયો વિગ્રહ સાચો છે? ચાર અલગ અલગ રીતે તમને અહીંયા સંન્યાસીનો વિગ્રહ આપવામાં આવેલો છે, એમાંથી સાચો જો તમને કહું તો એ છે સમ વત્તા ની વત્તા આસી, બરોબર છે? સમ વત્તા ની એટલે સન અને ની વત્તા આસી એટલે ન્યાસી, એવો એનો અર્થ થાય છે. આગળ વધીએ. કપૂરે કોગળા કરવા રૂઢિપ્રયોગનો અર્થ શ્રીમંત હોવું, વિશુદ્ધ હોવું, દાંત મજબૂત કરવા અને પૂજા કરવી. તો કપૂરે કોગળા કરવા એટલે અર્થ થશે શ્રીમંત હોવું. નેક્સ્ટ, એણે ધીમેથી બોલ ફેંક્યો વાક્યમાં ધીમેથી શબ્દની વ્યાકરણગત ઓળખ આપો. સર્વનામ, વિશેષણ, નિપાત અને ક્રિયા વિશેષણ. તો અહીંયા ધીમેથી જે છે ને એ ક્રિયા વિશેષણ આવશે, બરોબર છે? એની બોલ ફેંકવાની રીત કેવી છે? તો કે ધીમેથી, અને રીત હોય ત્યાં રીતિવાચક ક્રિયા વિશેષણ હોય. ત્યાર પછી આગળ વધીએ. વાવે તે લણે વાક્યમાં તે સર્વનામનો પ્રકાર દર્શક, સાપેક્ષ, અન્યોન્યવાચક અને ત્રીજો પુરુષ. તો સાચો આન્સર જે છે એ આવશે સાપેક્ષ. સાપેક્ષ એ શું છે? તો કે એક સાથે બીજાની જ્યારે અપેક્ષા રહે ત્યારે સાપેક્ષ આવે, એટલે કે જ અને ત પરથી બનતા બધા શું આવવાના છે? તો કે સાપેક્ષમાં આવવાના છે. રોજ સવારે નિયમિત વ્યાયામ કરવો જોઈએ વાક્યમાંના કરવો જોઈએનો અર્થ દર્શાવવાનો છે. આજ્ઞાર્થ, નિર્દેશાર્થ, ક્રિયાતિપત્યર્થ અને વિદ્યર્થ. તો અહીંયા કરવો જોઈએ એનો અર્થ જે છે એ વિદ્યર્થમાં આવશે. આગળ જોઈએ, તેઓ નિરંતર બાપુના પ્રેમ સરોવરમાં તરતા, આ વાક્યમાં કયો અલંકાર છે? ઉત્પ્રેક્ષા, ઉપમા, રૂપક અને સ્વાભાવોક્તિ. ઉત્પ્રેક્ષા જાણે રખે શકે હોય ત્યારે બને. ઉપમા જે છે એ જેવો જેવી જેવું જેવા, શો સી સુસા, સમો સમો વળું સરખું સદસ્ય પેઠે, માફક અને તુલ્ય એટલા શબ્દો હોય ત્યારે બને. સ્વાભાવોક્તિ જે છે એ ક્યારે બને છે વિદ્યાર્થી મિત્રો? તો કે જ્યારે કોઈ પણ પ્રકારના અલંકારના ઉપયોગ કર્યા સિવાય દૃશ્ય કે ક્રિયાનું સીધે સીધું વર્ણન કરવામાં આવ્યું હોય ત્યારે. એટલે અહીંયા આન્સર શું આવશે? રૂપક આવશે. આગળ વધીએ. નીચેની કઈ પંક્તિમાં સજીવારોપણ અલંકાર જોવા મળે છે? જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, કદી મારી પાસે વનવન તણા હોત કુસુમો, લતા શી કોમલ મારી પ્રેયસી, ઘડિયાળના કાંટા ઉપર હાફ્યા કરે સમય. બરોબર? તો સાચો આન્સર જે છે એ શું આવશે? ઘડિયાળના કાંટા પર હાફ્યા કરે સમય. આમાં બાજુમાં રૂપક સમજ લખ્યું છે, એને જરા ઇગ્નોર કરજો. સાચો આન્સર ડી. આગળ વધીએ. નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? નિશ વત્તા શબ્દ બરાબર નિશબ્દ, ધનુષ વત્તા ટંકાર વત્તા ધનુષ ટંકાર, દુષ વત્તા કાળ બરાબર દુષ્કાળ, અધસ વત્તા કાય બરાબર અધઃકાય. તો અહીંયા નિશ વત્તા શબ્દ જે છે ને એ નિશબ્દ એ કેવું છે? તો કે ખોટું છે. આગળ વધીએ. તૃણ શબ્દનો પર્યાયવાચી ફૂલ, ફળ, પાન અને ડાળ. તો સાચો આન્સર જે છે વિદ્યાર્થી મિત્રો એ આવશે પાન. ત્યાર પછી વિરાટ શબ્દનો વિરુદ્ધાર્થી અવકાશ, આકાશ, વામન અને મોટું. તો વિરાટ એટલે મોટું, તો એનો અર્થ શું થાય સામો? તો કે વામન, વામન એટલે નાનું. આગળ જોઈએ. નીચેનામાંથી કયા છંદને બંધારણમાં સત્તર અક્ષર નથી? મંદાક્રાંતા, ઝૂલણા, પૃથ્વી અને હરિગીત. તો ઝૂલણા જે છે વિદ્યાર્થી મિત્રો એ સત્તર અક્ષર નથી, કારણ કે ઝૂલણા જે છે પેલી બાબત તો એ કે માત્રામેળ છંદ છે, બીજી બાબત એ કે એમાં સાડત્રીસ માત્રા હોય છે. એવું કહેવાય છે કે મોટાભાગની પંક્તિઓમાં પેલું ચરણ જે છે એમાં વીસ માત્રા અને બીજા ચરણમાં સત્તર માત્રા હોય છે. એમ કરી અને ટોટલ સાડત્રીસ માત્રા થાય છે. અને આ છંદ જે છે એ નરસિંહ મહેતાનો પ્રિય છંદ છે. આગળ વધીએ. દાણો પાણી સમાસનો પ્રકાર જણાવો. દ્વંદ્વ, કર્મધારય, મધ્યમ પદલોપી અને ઉપપદ. તો દાણો અને પાણી એટલે કયો સમાસ છે? તો કે દ્વંદ્વ સમાસ છે. નીચેનામાંથી કયો સમાસ એક પદ પ્રધાન નથી? દ્વંદ્વ, મધ્યમ પદલોપી, કર્મધારય અને ઉપપદ. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે સમાસનો અભ્યાસ કરો છો ત્યારે મૂળભૂત સમાસના જે ત્રણ પ્રકાર છે, એક પદ પ્રધાન સમાસ, સર્વપદ પ્રધાન સમાસ અને અન્ય પદ પ્રધાન સમાસ. તો આના વિશે માહિતી મેળવી તમારે ખૂબ જ જરૂરી છે. હવે તમને અહીંયા એમ કીધું છે કે કયો સમાસ જે છે એ એક પદ પ્રધાન નથી. તો અહીંયા દ્વંદ્વ સમાસ જે છે એ એક પદ પ્રધાન નથી, કારણ કે દ્વંદ્વ જે છે એ સર્વપદ પ્રધાન સમાસ છે, કે એના તમામે તમામ એટલે કે પદો જે છે એ કેવા છે? તો કે એક સરખા મોભાના છે. તો thank you વિદ્યાર્થી મિત્રો, તમે અમારી સિરીઝ સાથે જોડાઈને રહ્યા. વિદ્યાર્થી મિત્રો, તમારી સાથે અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થી મિત્રોને આ સિરીઝ જે છે એ શેર કરવાનું ન ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, ખાસ આ વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જય હિન્દ, જય ભારત.